આગળ વાત કરીએ, અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસની કડક કાર્યવાહી રહેશે યથાવત. ગાંધીનગરના બહિયલ ડિમોલિશન મુદ્દે હર્ષ સંઘવીની સ્પષ્ટ વાત. ગુજરાતના ગુનેગારોની કુંડળીની કરાઈ રહી છે તપાસ. પથ્થર તરફ ફરી એક નજર પણ ન કરે તેવી કાર્યવાહી કરાઈ રહી છે તેવી વાત હર્ષ સંઘવીએ કરી છે. નવરાત્રીમાં પથ્થરમારો કરનાર અને આસ્થા અને ધર્મને ઠેસ પહોંચાડવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે પણ લોકો ધર્મને ઠેસ પહોંચાડશે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આરોપીને ઘરના દરવાજા તોડી બહાર કાઢવામાં આવશે. આરોપી સામે આવક ક્યાંથી આવી તે મુદ્દે પણ તપાસ કરવામાં આવશે તેવી વાત હર્ષ સંઘવીએ કરી છે. તો અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહી પોલીસ અત્યારે કરી રહી છે, સાથે જ ગાંધીનગરના બહિયલમાં જે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી તેને લઈ હર્ષ સંઘવીએ સ્પષ્ટ વાત કરી. કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પથ્થરબાજો ફરી એક વખત પથ્થર તરફ નજર ઉઠાઈને પણ ન જોવે તેવી હાલત કરવામાં આવશે તેવી પણ વાત હર્ષ સંઘવીએ કરી છે. તો ગુજરાતના ગુનેગારોની કુંડળીની તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ અત્યારે તમામ ગુનેગારોની કુંડળીની તપાસ કરી રહી છે. હર્ષ સંઘવીએ કહ્યું છે કે જે પણ ધર્મ અને આસ્થાને ઠેસ પહોંચાડશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
નવરાત્રિ દરમિયાન પથ્થર મારીને આ તહેવારને, આસ્થાને ઠેસ પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો હતો, સૂરજની પહેલી કિરણો પહેલાં ઘરના દરવાજાઓ છુપાયેલા લોકોને ઘરના દરવાજાઓ તોડી તોડીને આ બધા જ દંગાઈઓને પકડ્યા. પકડ્યા પછી કડક એક્શન લેવામાં આવ્યા અને એના પછી તેમની સંપૂર્ણ કામગીરી, તેની આવક શું છે, ક્યાંથી આવક થઈ રહી છે અને એ બધા જ લોકો પાસેથી આ થયેલા નુકસાનનું ભરપાઈ કરાઈને જ શાંતિ મેળવશો.